વંદે ગુજરાત.
નમસ્કાર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી માર્ચ માસમાં લેવાનાર ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે જે પરીક્ષા આપણે લેવાના છીએ, આ પરીક્ષા સંદર્ભે વિદ્યાર્થીઓને પ્રેરણા, પ્રોત્સાહન અને માર્ગદર્શન મળી રહે તે હેતુથી આપણે મહાનુભાવોના પ્રેરક વક્તવ્યના કાર્યક્રમો કરીએ છીએ. આજે આ કાર્યક્રમમાં આપણે જે મહાનુભાવને આમંત્રિત કર્યા છે તેઓ શ્રીનું નામ શ્રી ધૈવતભાઈ ત્રિવેદી છે. શ્રી ધૈવતભાઈ ત્રિવેદીનું આપણે હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ અને એમનો પરિચય આપને ટૂંકમાં આપું તો તેઓ શ્રીએ છેલ્લા બાર વર્ષથી પત્રકારત્વનું ખૂબ જ સારી રીતે, સુંદર રીતે ફૂલ ટાઈમ કામગીરી સંભાળી રહ્યા છે. અગાઉ ગુજરાત સમાચાર, સંદેશ અને અત્યારે દિવ્ય ભાસ્કરની ડિજિટલ એડિટેશનમાં તેઓ શ્રી કામ કરી રહ્યા છે. એમના ઘણા બધા પુસ્તકો પણ પ્રગટ થયેલા છે, જેમાં ધારાવાહિક નવલકથાઓ જે એમની પ્રસિદ્ધ થયેલી છે એની વાત કરીએ તો લાઇટ હાઉસ, ચોસઠ સમરહિલ અને મેકલિન એસ્ટેટ આ એમની જાણીતી નવલકથાઓ છે. એમના છ જેટલા પુસ્તકો પ્રસિદ્ધ થયેલા છે, જેમાં કવિશ્રી રમેશ પારેખની કવિતાઓ વિશેની આસ્વાદાત્મક પુસ્તિકા રમેશાયણ એ પણ ખૂબ જ લોકપ્રિય અને નોખી ભાત પાડનારી ખૂબ જ સુંદર મજાનું આ પુસ્તક રહ્યું છે. તો આવા આ મહાનુભાવ આપણી વચ્ચે ઉપસ્થિત છે. પુનઃ શ્રી ત્રિવેદી સાહેબનું આપણે સ્વાગત કરીએ છીએ અને આપ સૌને તેઓ પ્રેરક વક્તવ્ય આપે, આપ સૌને માર્ગદર્શન આપે, પ્રોત્સાહન આપે એવી તેમને વિનંતી કરું છું. શ્રી ધૈવતભાઈ.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો. બારમા ધોરણ અને દસમા ધોરણ જ્યારે બોર્ડની પરીક્ષા આવે એટલે આપણા મનમાં એક હાવ બંધાવા લાગે વર્ષની શરૂઆતથી. હું પોતે જ્યારે વિદ્યાર્થી હતો ત્યારે આઠમા ધોરણથી જ અમને અમને એવું કહેવામાં આવતું કે જોજો, બે વર્ષ પછી બોર્ડનું વર્ષ છે, અને ત્યારે એ સમજ નહોતી પડતી કે બોર્ડનું વર્ષ એટલે શું. જ્યારે ખરેખર બોર્ડનું વર્ષ આવે ત્યારે પણ ચારે બાજુ એવું સાંભળવા મળે કે હવે તો વાંચવાનું બીજું બધું કશું છાપા નહીં વાંચવાના, ટીવી નહીં જોવાનું, ફક્ત ભણવામાં ધ્યાન, કારણ કે આ બોર્ડનું વર્ષ છે. આ આપણા ઉપર થતું એક સૂચનાઓનું અતિક્રમણ, સૂચનાઓનો મારો, જેના કારણે એક નાનપણથી જ એક મનમાં એક હાવ બનતો જાય. મારો પોતાનો અનુભવ પણ એવો હતો કે દસમા ધોરણમાં આવીએ એટલે મનમાં એક હાવ ઊભો થઈ જાય, ક્યાંય જવાનું નહીં, ફેમિલીમાં કોઈ પ્રસંગો હોય તો પણ નહીં. કેમ? તો કે આ વખતે તો બોર્ડનું વર્ષ છે. મમ્મી પપ્પા પણ બધાને કહેતા હોય કે ભાઈ અમે ક્યાંય નહીં આવી શકીએ કારણ કે દીકરો બોર્ડમાં છે. તો આ બધા વાતાવરણના કારણે આપણી આસપાસ, આપણા મનમાં ક્યારેય ભાવ ભાર નથી હોતો, પરંતુ આજુબાજુનું વાતાવરણ આપણા મનમાં એક પ્રકારનો ભાર ઊભો કરે. આ દસમા અને બારમા ધોરણનો હાવ છે જે વાસ્તવમાં બિલકુલ નથી, એ વિદ્યાર્થી તરીકે આપણે તો જાણીએ છીએ. હવે ધીમે ધીમે એમાં પરિવર્તન બહુ મોટા પાયે આવ્યું છે અને શિક્ષણ બોર્ડથી માંડી શાળાઓ, શિક્ષકો અને વાલીઓ સુદ્ધા હવે આપણા મનમાં એ ભાર ઓછો થાય એવા પ્રયત્નો કરે છે. શા માટે પરીક્ષાનો ડર હોવો જોઈએ? પરીક્ષા એ છે શું અલ્ટિમેટલી? પરીક્ષા એ આમ જુઓ તો રોજ સવારે ઉઠીને તમે અરીસામાં મોં જુઓ છો કે નહીં? આ આઈનો છે. રોજ સવારે ઉઠીને જ્યારે આઈનાની અરીસાની સામે આપણે જોઈએ ત્યારે વાળ વેર વિખેર હોય, આંખો ઊંઘરેટી હોય, ચહેરો ચીમળાઈ ગયેલો હોય, કારણ કે ઊંઘમાંથી ઉઠ્યા છીએ. આપણને ચહેરો જોવો નથી ગમતો, એટલા માટે આપણે ફ્રેશ થઈએ, નાહી ધોઈને તૈયાર થઈએ, વાળ બરાબર ઓળીએ અને પછી અરીસામાં જોઈએ તો આપણને એ ચહેરો ગમે છે. પરીક્ષા એ આપણને ગમતો ચહેરો જોવાનું, આપણી જાતને નિરખવાનું એક માધ્યમ છે, એક આઈનો છે. એટલે પરીક્ષાનો ડર રાખવાનું કોઈ કારણ જ નથી. બીજો મુદ્દો એ આવે કે પરીક્ષાનો ડર હોવો શા માટે જોઈએ? આ કંઈ છેલ્લી પરીક્ષા તો છે નહીં. દસમું અને બારમું એ તો પહેલું પગથિયું છે, લાઈફમાં આગળ વધવા માટેની પહેલી શરૂઆત છે. જો પહેલી જ શરૂઆતમાં આપણે ડર રાખવાના હોઈએ તો આગળ તો અનેક પગથિયાઓ ચડવાના છે. એ દરેક પગથિયા કેવી રીતે આપણે પાર પાડી શકીએ? એટલા માટે પહેલા પગથિયાને પ્રેમ કરવો પડશે. પહેલા પગથિયાથી ડરવાનું નથી. આ બોર્ડની એક્ઝામ એવો આપણા મનમાં હાવ છે, કારણ કે એવું ઠસી ગયું છે આપણા મનમાં કે ભવિષ્ય આના ઉપર નિર્ભર છે. હકીકતમાં ભવિષ્ય તમારી પ્રત્યેક આજ ઉપર નિર્ભર છે અને એ આજ તો આપણી પાસે હંમેશા છે. ટુમોરો નેવર ડાઈઝ અંગ્રેજીમાં એવું કહેવાય છે. અને એ જ નામ ઉપરથી જેમ્સ બોન્ડની એક બહુ સરસ ફિલ્મ પણ બની જેનું નામ હતું ટુમોરો નેવર ડાઈઝ. આવતીકાલ ક્યારેય ખતમ નથી થતી, પણ એ આવતીકાલ ખતમ નથી થતી એના માટે આવતીકાલ કેવી હોઈ શકે એનો નિર્ણય તો આજે લેવાશે. એટલે પરીક્ષાથી ડરવાની જરૂર નથી. પરીક્ષા ભવિષ્ય નિર્ધાર કરનારી પરીક્ષા હોઈ શકે. દસમા ધોરણ પછી તમે નક્કી થશે કે તમે આગળ ક્યાં ભણવા જશો. બારમા ધોરણ પછી તમને એ ખબર પડશે કે તમે કયા ફિલ્ડમાં કઈ કોલેજમાં એડમિશન લેશો. જો તમે એન્જિ એન્જિનિયરિંગનું ભણી જવા માગો છો તો આગળ ઉપર એ નક્કી થશે કે આઈઆઈટીમાં જશો, અમદાવાદમાં કોઈ એન્જિનિયરિંગ કોલેજમાં ભણવા જશો, મેડિકલમાં જો જવાની ઈચ્છા હશે તો એમાં પણ નિર્ણયો હવે આવશે. પરંતુ આ પરીક્ષાથી ક્યારેય એવો નિર્ણય ક્યારેય નથી આવવાનો કે તમે તમારી જિંદગીમાં સફળ જ થશો કે નિષ્ફળ જ થશો. આ પરીક્ષા તો તમારી એક ટ્રેન્ડ નક્કી કરશે, તમારી ફેકલ્ટી નક્કી કરશે. જિંદગી નક્કી કરવા માટેના પરીક્ષાઓ તો સતત ચાલુ ને ચાલુ છે અને એ પરીક્ષા દરેક તબક્કે આપવાની છે. એટલે એ પરીક્ષાઓ આપવા માટે ક્રિકેટ રમીએ છીએ, તમે ક્રિકેટની મેચ જુઓ છો, વિરાટ કોહલી બધાને ગમતો હોય. વિરાટ કોહલી મેદાન ઉપર આવે અને જે રન કરે છે એ રન કરવા માટે એણે પરસેવો પાડવો પડે છે નેટ પ્રેક્ટિસમાં. નેટમાં રમે છે, એ પહેલાં નેટમાં પોતાની ખામી સુધારે છે. એને ખબર પડે છે કે હું લોફ્ટેડ બોલ આવશે મારી સામે તો હું રમવામાં થોડો નબળો પડું છું, તો એ લોફ્ટેડ બોલની જ પ્રેક્ટિસ કરાવશે. એને ખબર પડે કે હું લેગ સ્ટમ્પ ઉપર આવતા દડાને પ્રોપર રીતે નથી રમી શકતો અને એમાં આઉટ થઈ જવાય છે મારાથી, તો એ નેટ પ્રેક્ટિસમાં લેગ સ્ટમ્પ ઉપર આવતા દડાનો જ અભ્યાસ કરશે. એમ આ પરીક્ષા એ ક્યારેય આ પરીક્ષા નિર્ણાયક કોઈ રીતે નથી. એ આ પરીક્ષાનું મહત્ત્વ છે, એ મહત્ત્વ એટલા પૂરતું છે કે આગળ ઉપર આવનારી તમામ પરીક્ષાઓની તમે નેટ પ્રેક્ટિસ કરો છો. આ પરીક્ષા એટલે દબાણ તમારા ઉપર હોય ત્યારે તમે કેવો દેખાવ કરશો એની એક પરીક્ષા છે. આ પરીક્ષા બીજી કોઈ રીતે મહત્ત્વની હોય કે ના હોય, સૌથી મહત્ત્વનું એ છે કે પ્રેશરમાં તમે કેટલું કામ કરશો. અને એ જરૂરી એટલા માટે છે કે આગળ ઉપર અનેક પ્રકારના દબાણો તમારા ઉપર આવશે, અનેક પરિસ્થિતિની વચ્ચે તમારે કામ કરવાનું થશે. હમણાં જ ગઈકાલની જ વાત છે, આપણા ગુજરાતનું ગૌરવ કહેવાય એવા પાલનપુરના પ્રણવ મિસ્ત્રી, તમે બધાએ કદાચ નામ સાંભળ્યું હશે એમનું. પાલનપુરમાં જન્મેલા, ઉછરેલા અને પાલનપુરમાં જ ભણેલા આ પ્રણવ મિસ્ત્રી અત્યારે સેમસંગ જેવી કંપનીના સીઈઓ છે અને એક બહુ મોટા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને લગતા પ્રોજેક્ટ ઉપર કામ કરી રહ્યા છે. એમણે ગઈકાલે પોતાના એ પ્રોજેક્ટને લોન્ચ કર્યો, એના વિશે ઇન્સ્ટાગ્રામ ઉપર, ટ્વિટર ઉપર પણ કેટલીક માહિતી આપી. તમને જાણી નવાઈ લાગશે કે પ્રણવ મિસ્ત્રી આજે વિશ્વ કક્ષાએ એમનું નામ લેવાય છે. એ વિદ્યાર્થી તરીકે દસમા ધોરણ સુધી સરેરાશ ગણાતા, પાલનપુરમાં જ ભણ્યા છે. કેટલા બધા વિદ્યાર્થીઓ એવા છે જે પ્રણવ મિસ્ત્રીની સાથે ભણેલા અને એ બધાનું કહેવું એમ છે કે અમે ક્લાસમાં પહેલો નંબર અમારો હતો, પ્રણવ તો એકથી દસમાં ક્યાંય નહોતો. આજે એ પ્રણવ મિસ્ત્રી સેમસંગના સીઈઓ છે. શા માટે? કારણ કે પ્રેશર વચ્ચે પરફોર્મ કરવાની ક્ષમતા એમણે આ પરીક્ષાઓથી કેળવી. દસમા ધોરણમાં એમના પર્સન્ટેજ એટલા ઊંચા હશે કે આપણને ખાતરી નથી, ખબર નથી. બારમા ધોરણમાં પણ એમનો સરેરાશ દેખાવ હતો. પછી એમણે પોતાની એમની પાંખોએ ઉડાન ભરી અને એ ઉડાન એટલા માટે ભરી શક્યા કે પોતાને ગમતું ક્ષેત્ર, પોતાને જે ક્ષેત્રમાં સૌથી વધુ આવડત છે એવું ક્ષેત્ર એ પારખી શક્યા અને આજે વિશ્વ કક્ષાએ એમની નોંધ લેવાય. જે આપણા જેવા જ માહોલમાં, આપણા ગુજરાતના જ પાલનપુર જેવા નાનકડા શહેરમાં ઉછરેલી વ્યક્તિ આજે વિશ્વ કક્ષાએ છે.
એમની ઉંમર પણ પાંત્રીસ વર્ષથી વધારે નથી. તો આ આપણા માટે રોલ મોડેલ એ રીતે હોઈ શકે કે પરીક્ષાનો ડર ક્યારેય નહીં. પરીક્ષાનો ડરની જરૂર નથી. ડર રાખવાનો છે આપણી નિષ્ફળતાથી ટેવાવાની આદત. જો નિષ્ફળતાથી ટેવાવા ટેવાતા જઈએ તો પેલું શરીર ઉપર એક વાગે, પછી એ જ જગ્યાએ વારંવાર વાગ્યા કરે એટલે એ જગ્યાએ ભાગ રીઢો થઈ જાય, ત્યાં એક મૂઢિયો ગુમડું થઈ જાય અને પછી એના ઉપર વાગે ને કંઈ અસર જ ના થાય, ચામડી બેરી થઈ જાય. એમ સતત નિષ્ફળતાઓ આપણને આવ્યા કરે ને આપણે નિષ્ફળતાથી ટેવાતા જ જઈએ એટલે જાડી ચામડીના થઈ જઈએ, એવો શબ્દ પ્રયોગ છે. એ જાડી ચામડીના થઈ જવું, નિંભર થઈ જવું, ડર એનો રાખજો. ડર એનો રાખજો કે એકવારની નિષ્ફળતાને તમે સહજ માનતા થઈ જાઓ. ડર એનો રાખજો કે તમને નિષ્ફળતાની કોઈ પરવા જ ના હોય, પરંતુ સફળતાની ચાહના તમારી છે એ પુરવાર કરવાનું માધ્યમ એટલે આ પરીક્ષા છે. એટલે બે મુદ્દા આવે છે. કેટલા બધા ઉદાહરણો એવા પણ છે, જેમ કે થોમસ આલ્વા એડિસન, તમે બધાએ નામ સાંભળ્યું છે, વીજળીનો બલ્બ જેણે શોધ્યો. અને એ સિવાયની અસંખ્ય પેટર્ન એના અમેરિકામાં એના નામે એક હજાર ત્રાણું જેટલી પેટર્ન રજીસ્ટર થયેલી છે. આવડો મોટો વૈજ્ઞાનિક, આપણે જેને દસમું ધોરણ કહીએ છીએ, ત્યાં સુધી સ્કૂલે ગયો જ નહોતો. કેમ? એનું કારણ એકમાત્ર હતું કે એને ભણવામાં બિલકુલ રુચિ જ ન હતી. એ ભણવા બેસે એ સાથે એનું મગજ ચોપડી ખોલે અને મગજ બીજી દિશામાં ફરવા માંડે. તારે જમીન પર તમે બધાએ જોયું હશે, એમાં જે ઈશાનનું જે પાત્ર છે, ડિસ્લેક્સિયા હતો એને. થોમસ આલ્વા એડિસન પણ કંઈક અંશે ત્યારે ડિસ્લેક્સિયા આઈડેન્ટિફાઈ થઈ શકતો નહોતો એ સમયે. પણ થોમસ આલ્વા એડિસને પોતે કહ્યું છે કે હું જ્યારે ચોપડી ખોલું અને એ સાથે એના અક્ષરો વાંચવાનું શરૂ કરું, મારા મગજમાં બીજા જ વિચારો આવે, ભણી શકતો નહોતો હું, ભણવા મને રસ જ નહોતો પડતો. પરંતુ એ ભણવામાં રસ નહોતો પડતો, પરંતુ જાત ભાતના પ્રયોગો પોતાની રીતે સાધનો વિકસાવે. ઘરમાં એમણે બાર વર્ષની ઉંમરે પોતાની લેબોરેટરી એમણે બનાવેલી અને એ પણ પરિવારજનોથી છાની. દૂર એક એમના ઘર મોટું એસ્ટેટ હતી, ત્યાં એક ગેરેજ હતું. એ ગેરેજમાં એમણે પોતાની એક લેબોરેટરી જેવું બનાવ્યું. જાત ભાતના પ્રયોગો કરે, લિટમસ ટેસ્ટ કોને કહેવાય, એસિડ બેઝ કોને કહેવાય, એના પ્રયોગો એમણે આઠ દસ વર્ષની ઉંમરે શરૂ કરી દીધેલા. એમના પિતાને મનમાં સતત એવું રહ્યા કરતું કે આ દીકરાને ભણવામાં રસ નથી, આનું હું શું કરીશ? જે ચિંતા દરેક મા બાપની હોય એવી જ ચિંતા એમના મા બાપની હતી. એમણે સતત એક સારા શિક્ષકોને લાવે, સારા શિક્ષકો એમને સમજાવે. પછી એ શિક્ષકોએ જોયું કે દૂર ગેરેજમાં આખો દિવસ બેસીને શું કરે છે? મા બાપ કે અમને સવાલ છે, પણ એ ભણવામાં એનું ધ્યાન જ નથી, ગેરેજમાં જ પડ્યો રહે છે આખો દિવસ. શિક્ષકોએ ત્યાં જઈને જોયું ત્યારે ખબર પડી કે ત્યાં તો એમણે બહુ સરસ મજાની લેબોરેટરી બનાવી. એટલે એમણે પૂછ્યું કે આ તું કોની પાસેથી શીખ્યો?
ત્યારે એમનો જવાબ હતો કે આ તો મારી જાતે મને વિચાર આવે કે આવું કંઈક મારે કરવું છે, આ મારે ચેક કરવું છે, તો કેવી રીતે થશે, તો આવું સાધન જોઈશે, એ સાધન ન ચાલે તો હું વળી નવું બીજું બનાવું. એમણે ગેસના બર્નર પોતાની જાતે, બાર વર્ષના છોકરાએ ગેસના બર્નર એક આખી પાઇપલાઇન તૈયાર કરેલી કે એક સાથે પાંચ બર્નર એક સાથે હું શરૂ કરી શકું. આ જોઈને શિક્ષકોએ એના મા બાપને ફક્ત એટલું જ કીધું કે આ છોકરાને ભણવાની જ જરૂર નથી, એને જે ભણવું છે એ એને ભણાવવાની જરૂર છે. અને એટલા માટે એ ધીમે ધીમે બાર વર્ષની ઉંમર પછી એડિસનને એમને ગમતા વિજ્ઞાનના પ્રયોગો કે અને પ્રાથમિક કક્ષાના શિક્ષણથી આ છોકરો ઉપર છે, તો એને એ પ્રકારનું વાતાવરણ મળવું જોઈએ, એ પ્રકારના એના સ્પર્ધા મળવી જોઈએ. અને એટલા માટે થોમસ આલ્વા એડિસનને એવા લોકો વિદ્યાર્થીઓની વચ્ચે મૂકવામાં આવ્યા અને પછી એમણે જે સર્જ્યો એ ઇતિહાસ છે. જો એ સમયે એમણે ભણવામાં રસ નથી પડતો એમ માનીને પોતાની જાતને જેમાં રસ પડે છે એમાં પ્રયત્નો કરવાના બંધ કરી દીધા હોત તો તો કદાચ આજે આપણે થોમસ આલ્વા એડિસનનું નામ સુદ્ધા ન જાણતા હોત. પરંતુ અભ્યાસનું મહત્ત્વ જેટલું છે એટલું જ મહત્ત્વ તમારી અંદરની દરેક પ્રકારની શક્તિને ઓળખવાનું મહત્ત્વ પણ એટલું જ છે અને એ શક્તિને યોગ્ય રસ્તે બહાર લાવવાનું પણ એટલું જ મહત્ત્વ છે. અને એ કામ તમારા ગુરુઓ કરશે, તમારા શિક્ષકો, તમારા વાલીઓ એ કામ બહુ સારી રીતે કરી રહ્યા છે. તમારું કામ શું છે વિદ્યાર્થી તરીકે? કે એક પણ પ્રકારનો ભય રાખવાનો નથી, ભવિષ્યની ચિંતા કરવાની નથી. ભવિષ્યની ચિંતા કરીને શું કરશો? આ પરીક્ષામાં નિષ્ફળ જવાની ચિંતા ઘણા બધાના મનમાં હશે, શું ફેર પડશે? નિષ્ફળ જવાથી શું ફરક પડી શકે? આ સવાલ તમારી જાતને પૂછો. આનાથી કોઈ ફરક પડતો નથી. તમને એક ઉદાહરણ આપું સફળ થયેલા વ્યક્તિઓમાં. એક વ્યક્તિ, આઝાદી પહેલાંની વાત છે, ત્યારે સમગ્ર વિશ્વની સૌથી વધુ અઘરી ગણાતી એક પરીક્ષા હતી અને પરીક્ષાનું નામ હતું ઇન્ડિયન સિવિલ સર્વિસ. એ ઇન્ડિયન સિવિલ સર્વિસ એટલે આજે એને આઈએએસની સમકક્ષ ગણી શકીએ આપણે. આઝાદી પહેલાંની વાત છે, બ્રિટન બહાર આ પરીક્ષા લેવાતી હતી. એ ઇન્ડિયન સિવિલ સર્વિસીસની પરીક્ષા આપવી અત્યંત કઠિન મનાય. અંગ્રેજોએ એક એવી છાપ ઊભી કરેલી કે આ પરીક્ષા પાસ કરવા માટે બહુ જ બુદ્ધિશાળી હોવું જરૂરી છે. સ્વાભાવિક છે, અઘરી પરીક્ષા છે, અનેક વિષયોનું જ્ઞાન હોવું જોઈએ, એડમિનિસ્ટ્રેશનની બરાબર સમજ હોવી જોઈએ અને એ બધું જ બ્રિટનના છોકરાઓ વધુ સારી રીતે કરી શકે એવું અંગ્રેજોએ એક છાપ ઊભી કરેલી. એક ભારતીય નક્કી કર્યું કે હું આ છાપ તોડીશ. એણે પરીક્ષા આપી, પ્રથમ પ્રયત્ને આઈસીએસની પરીક્ષા એમણે પાસ કરી, સિવિલ સર્વિસીસ.
અને એ પરીક્ષા પાસ કર્યા પછી એમણે કીધું કે મારે આ નોકરી કરવી નથી, મેં નોકરી કરવા અંગ્રેજોની ગુલામી વાળી નોકરી તો મારે જોઈએ જ નહીં. પણ તો બધાએ પૂછ્યું કે તો પછી આ આટલી મુશ્કેલ પરીક્ષા ઇંગ્લેન્ડ આવીને તમે આપી, એનું કારણ શું? તમારે નોકરી નહોતી કરવી તો પરીક્ષા શું કામ આપી? એમણે જવાબ આપ્યો, મારે એ સાબિત કરવું હતું કે ભારતીયો પણ બુદ્ધિ ક્ષમતામાં કોઈનાથી ઉતરતા નથી. એ વ્યક્તિ એટલે આપણે બધા જાણીએ છીએ નેતાજી સુભાષચંદ્ર બોઝ. આઈસીએસની પરીક્ષા પાસ કર્યા પછી પણ એમણે એ આઈસીએસમાં જોડાયા નથી. બહુ ઉજ્જવળ કારકિર્દી હતી. આજે પણ આપણે આઈએએસને સન્માનથી જોઈએ છીએ. કોઈ પણ મોટા અધિકારી હોય તો આપણે બધા જાણીએ છીએ કે એમની કેટલી ક્ષમતા છે. એ ક્ષમતા પોતે પુરવાર કરી હોવા છતાં સુભાષ બાબુએ એ નોકરી સ્વીકારી નહીં, કારણ કે એમની પાસે બીજો રોડમેપ તૈયાર હતો. એમના મનમાં એક આખો નકશો, બ્લુપ્રિન્ટ હતી, નકશો હતો પોતાના ભવિષ્ય માટેનો, દેશ માટેનો. તો આ મહત્વનું છે કે પરીક્ષાની સફળતા કે નિષ્ફળતા તમારા આવતીકાલના માર્ગને નક્કી કરે છે અને એ માર્ગમાં બદલાવ પણ આવી શકે. ઘણા બધા એવા ઉદાહરણો છે કે જે એક ક્ષેત્રમાં કામ કરે છે અને બીજા ક્ષેત્રમાં પણ એટલું જ મૂલ્યવાન પ્રદાન કરતા હોય છે. કેટલા બધા એવા ડૉક્ટરો આપણે જાણીએ છીએ કે જે પોતે તબીબી પ્રેક્ટિસ કરે છે અને સાહિત્યકાર તરીકે બહુ ઊંચી નામના ધરાવે છે. Doctor Sharad Thakar, doctor Raish Maniyar, doctor Mukul Choksi, કેટલા બધા નામ છે. કેટલા બધા લોકો એવા છે કે જે એન્જિનિયર છે. હું બીજાની વાત કરવી વધારે પસંદ કરીશ. અશરફ ડબાવાલા આપણી ભાષાના બહુ જ સારા કવિ છે, એ પોતે એન્જિનિયર છે અને કવિતામાં પણ એટલું જ મૂલ્યવાન પ્રદાન કરે છે. તો આ તો સાહિત્યની વાત થઈ. અનેકવિધ ક્ષેત્રો એવા છે જે તમારી રાહ જોઈ રહ્યા છે. એટલે સૌથી મહત્ત્વનું છે કે પરીક્ષા આપો, હિંમતપૂર્વક આપો. પરીક્ષાથી ડરવાનું કોઈ કારણ નથી. પરીક્ષા એ મેં શરૂઆતમાં તમને કહ્યું એમ તમારી જાતને નિરખવાનો આઈનો છે. એ ત્યારે જ તમે એ આઈનામાં સારા દેખાશો. તમે નાહી ધોઈ તૈયાર થઈ હિંમતપૂર્વક આત્મવિશ્વાસપૂર્વક આઈનાની સામે ઊભા રહો છો ત્યારે તમે સૌથી શ્રેષ્ઠ દેખાવ છો. તો આ એ ઘડી છે તમારા માટે કે તમે સૌથી વધુ આત્મવિશ્વાસસભર થઈને આઈનાની સામે ઊભા રહો. નિષ્ફળતાથી ડરો નહીં. પરીક્ષા જે તમે ભણી રહ્યા છો એ ભણવામાં તમને અત્યારે રસ નથી પડતો એવું તમને લાગે છે કદાચ. કેટલાક વિદ્યાર્થીઓ એવા હશે કે જેમને એમ લાગતું હશે કે હું જે ભણું છું એના કરતાં મને આમાં વધારે રસ છે. મને વિજ્ઞાન ભણાવે છે પરંતુ મને કોમર્સમાં વધારે રસ છે. મને કોમર્સ ભણાવે છે પણ હું કદાચ આર્ટ્સ કે સાયન્સ વધુ સારી રીતે ભણી શક્યો હોત. એમણે પણ બિલકુલ મૂંઝાવાની જરૂર નથી. એવા મેં તમને આ બધા ઉદાહરણો એટલા માટે આપ્યા છે કે ભવિષ્યમાં જ્યારે પણ તક મળે છે ત્યારે તમે તમારી અનુકૂળતા મુજબ તમને ગમતા વિષયમાં, ગમતા ક્ષેત્રમાં તમે તમારી કારકિર્દી બનાવી જ શકો છો. પરંતુ એના માટે જરૂરી છે આત્મવિશ્વાસ, અને આત્મવિશ્વાસ તમને આજની આ પરીક્ષામાંથી આવશે.
એટલે બોર્ડની વિષ પરીક્ષા હોય એનાથી હતોત્સાહ થવાની, નાસીપાસ થવાનું તો કંઈ કારણ જ ક્યાં રહ્યું? આવતીકાલ તમારી જેનાથી ઘડાવાની છે એ આત્મવિશ્વાસ સર્જવાનું જો આ માધ્યમ હોય તો એનાથી ડરવાનું હોય કે એને પ્રેમ કરવાનો હોય? દસમું અને બારમું પગથિયા છે. ભવિષ્યમાં આગળ જતાં અનેક એવી પ્રકારની પરીક્ષાઓ આવશે. એ પરીક્ષાઓમાં નામ નહીં હોય. આમાં તો તમને ખબર છે, તમારી પાસે ટાઈમ ટેબલ છે. માધ્યમિક શિક્ષણ બોર્ડ, શાળા, તમારા શિક્ષકો, વાલીઓ બધા જ તમારા માટે આટલી તૈયારી કરે છે. હવેની પરીક્ષાઓ એવી આવશે જ્યારે તમે વ્યવહારમાં આવશો, નોકરીમાં આવશો, વ્યવસાયમાં આવશો, એ પરીક્ષાનું તો નામ પણ નહીં હોય, એનું કોઈ ટાઈમ ટેબલ નહીં હોય, ગમે ત્યારે આવીને ઊભી રહી જશે. એ સમયે જો તમે હતોત્સાહ થઈ જશો તો શું કરશો? એના માટેની આ પૂર્વ તૈયારી છે. આજે તમને ટાઈમ ટેબલ આપવામાં આવે છે, તો વર્ષની શરૂઆત થાય ત્યારથી જ તમને કહી દેવામાં આવે છે કે આ દિવસોમાં આ તારીખ દરમિયાન પરીક્ષા હશે, જેથી કરીને તમે તમારી જાતને પ્રિપેર કરી શકો. તમારા વાલીઓ તમારા માટે આટલું ધ્યાન રાખે છે, કેર લે છે તમારી, તમારા શિક્ષકો આટલી મદદ કરે છે. કારણ કે આ પહેલી વાર પરીક્ષા તમે આપી રહ્યા છો, મોટી પરીક્ષા આપો છો, જાહેર પરીક્ષા આપો છો, જે ભવિષ્યમાં આવનારી અણધારી પરીક્ષાઓને માટે તમને તૈયાર કરે છે. અણધારી પરીક્ષા કેવી હોય? અત્યારે તમે નોકરી કરવા, તમારા પપ્પાને જ વાત કરો છો, એ ધારો કે નોકરી કરે છે અને ઓફિસે જાય છે, નવો એક પ્રોબ્લેમ આવીને ઊભો રહે છે એમની સામે, તો એ એમની અણધારી પરીક્ષા છે. તમારા પિતાજી જો બિઝનેસમેન છે અને બિઝનેસમાં એક એમણે નવી ચેલેન્જ ફેસ કરવાની આવે છે, એમણે કોઈક ઓર્ડર મોટા કર્યા છે અને એ ઓર્ડર પાછા આવે છે, હવે એમણે એની સામે સર્વાઈવ થવાનું છે, તો એ એમની અણધારી પરીક્ષા છે. આ બધી પરીક્ષા દરેકે ફેસ કરવાની છે. જિંદગીના ડગલે ને પગલે આવી અણધારી પરીક્ષાઓનો સામનો કરવાનો છે અને એ પરીક્ષાનો સામનો કરવા માટે આ નેટ પ્રેક્ટિસ છે. વિરાટ કોહલીને ખબર છે કે હું લેગ સાઈડથી આવતા દડા નથી રમી શકતો, એ નેટ પ્રેક્ટિસમાં એની તૈયારી કરે છે અને પછી ગ્રાઉન્ડ ઉપર પોતાનું પરફોર્મન્સ બતાવે છે. સદી ગ્રાઉન્ડ ઉપર, આપણે એની ગ્રાઉન્ડ ઉપર મારેલી સદીને જોઈએ છીએ અને એને તાળીઓ પાડીએ છીએ, પણ આપણને એ ખબર નથી કે એણે આવી નેટ પ્રેક્ટિસ કેટલી કરી. જો એ નેટ પ્રેક્ટિસથી ડરી જતો હોત, નેટ પ્રેક્ટિસમાં દડો વાગવાની બીકથી અંદર આવવાનું જ ટાળતો હોત, તો શું એ સદી મારી શક્યો હોત? ના. આ પરીક્ષા તમારા માટે, ફરીથી રિપીટ કરીને કહું છું, ભવિષ્યમાં આવનારી અણધારી પરીક્ષાઓ જેનો સિલસિલો ચાલુ જ રહેવાનો છે એની નેટ પ્રેક્ટિસ છે. એટલે તો એનાથી ડરવાનું હોય કે એનો પ્રેમ કરવાનો હોય? આ નેટ પ્રેક્ટિસ તમને આવતીકાલ માટે વધુ મજબૂત બનાવશે, વધુ સજ્જ બનાવશે, વધુ આત્મવિશ્વાસસભર બનાવશે. અને ભૂલો કોણ નથી કરતું એમ મને કહો. વર્ષમાં તૈયારી ઓછી છે, ઘણા લોકોને એવું લાગશે, અત્યારના તબક્કે ઘણાને એવું લાગતું હશે કે આ ધ્યાન પહેલેથી આપ્યું હોત તો સારું હતું. અમને દસમા બારમામાં હતા ત્યારે એવું લાગતું, વર્ષની શરૂઆત થાય એટલે એક ટાઈમ ટેબલ બનાવવામાં આવે કે રોજ રાત્રે ત્રણ વાગે હું ઉઠી જઈશ. મેં પોતે એવા ટાઈમ ટેબલ બહુ બનાવ્યા છે, તમે બનાવ્યા હશે.
ત્રણ વાગે હું ઉઠી જઈશ, આટલું તૈયારી કરીશ, શરૂઆતમાં ગણિતની તૈયારી કરીશ, પાંચ વાગે આમ કરીશ, સાત વાગે નાસ્તો કરીશ, સ્કૂલે જઈશ. આ ટાઈમ ટેબલ બને, અમલ ક્યારેય ન થાય. ટાઈમ ટેબલ કાગળ ઉપર જ રહે. મને બરાબર ખબર છે પેઢીઓ બદલાય છે, પણ આ માનસિકતા નહીં બદલાય હોય. તમારામાંથી પણ ઘણા એવા હશે. એમને અત્યારે જ્યારે પરીક્ષા બરાબર માથા ઉપર આવીને ઊભી છે ત્યારે એવો પ્રશ્ન થાય છે કે એ દિવસે ટાઈમ ટેબલ જ બનાવ્યા, એના બદલે એ ટાઈમ ટેબલ મુજબ થોડું કંઈ ભણ્યા હોત તો વધારે સારું હતું. મને ખાતરી છે આવો વિચાર આવતો હશે. આ અપૂરતી તૈયારીના કારણે છે. પરંતુ અપૂરતી તૈયારી હોય એમણે તો બમણો આત્મવિશ્વાસ રાખવો જોઈએ, હતોત્સાહ થવાની જરૂર જ નથી. બમણો આત્મવિશ્વાસ એટલા માટે કે એકવાર તમને તક મળી છે પોતાની ભૂલ ઓળખવાની. આજે તમને પાક્કા પાયે વિશ્વાસ, ખાતરી થઈ છે કે આપણે પહેલાં ટાઈમ ટેબલ જ બનાવ્યા, ભણ્યા નહીં. જો ભણ્યા હોત તો સારું હતું. તો તમે અત્યારે તમારી ક્ષમ નબળાઈને ઓળખી શક્યા, એના માટે તમારી જાતને પહેલાં તો ધન્યવાદ આપો કે તમને ખબર પડી કે તમારી તૈયારી અપૂરતી છે. બીજી વાર આત્મવિશ્વાસની જરૂર એટલા માટે છે કે હવે તમારે ફરી પાછું તમારી જાતને એમાં મૂકવાની છે. હવે ટાઈમ ટેબલ બનાવીને અટકી નથી જવાનું, હવે એને અનુસરવાનું છે. તો જેના માટે જેને અત્યારે એવું લાગતું હોય કે અપૂરતી તૈયારી છે, એમણે પણ પરીક્ષાનો હાવ રાખવાની જરૂર નથી, એમણે તો પૂરી તાકાત લગાવવાની છે. ઈશ્વરનો આભાર માનવાનો છે કે પોતે બહુ સમયસર પોતાની નબળાઈને ઓળખી શક્યા, એને ખબર પડી ગઈ કે આપણી તૈયારી નથી, એ ઈશ્વરનો આભાર માનવાનો અને નવેસરથી એના માટે તૈયારી કરવાની. પરીક્ષાથી કોઈ લાંબા ગાળાના આયોજનોમાં કોઈ મોટો ફરક પડતો નથી. પરીક્ષાની નિષ્ફળતા, ભૂલ, ગફલત, આપણે ગફલતો કરતા જ રહીએ, પરંતુ એ ગફલતોમાંથી જો શીખતા રહીએ છીએ તો એ ગફલત પણ આપણા માટે આશીર્વાદરૂપ છે. એ ભૂલ પણ આપણા માટે બહુ જ મોટા આશીર્વાદરૂપ છે. આપણી ભાષાના એક બહુ જ સમર્થ કવિ છે વેણીભાઈ પુરોહિત. એમની એક પંક્તિ જે કાયમ માટે બહુ નાનપણમાં મેં વાંચેલી, કદાચ તમારી સૌની ઉંમરે, પણ એ પંક્તિ આજીવન મારા માટે તો એક પ્રેરણાનું મહાકાવ્ય બને છે. એ પંક્તિ પણ હું તમને કહેવા માગું છું કે વેણીભાઈએ બહુ સરસ લખ્યું છે કે ગફલતી છું આદમી હું, ગમ નથી એનો મને. ગફલતી છું આદમી હું, ગમ નથી એનો મને. હું ભૂલો કરું છું, બધા કરે છે હું કરું છું, એનાથી મને ડરી જવાનું મારે કોઈ કારણ નથી, એનાથી દુઃખી નથી થતો હું. ગફલતી છું આદમી હું, ગમ નથી એનો મને, હું જ મારું છું રુદન ને હું જ મુજ રણહાક છું. હું મારી નિષ્ફળતાથી થાકી જઈશ તો આંખમાં આંસુ આવી જશે, પણ એનાથી હું ડરીશ નહીં, કારણ કે હું જ મારી રણહાક છું. હું જ ફરીથી ઊભો થઈશ, અથડાઈશ, ઠોકર ખાઈને પડીશ પણ ખરો, પણ પડ્યા પછી લોહી પગમાંથી નીકળતું હશે, ખંખેરીને ઊભો થઈશ, એ લોહી સાફ કરીશ, ધૂળ ખંખેરીશ, ઊભો થઈશ અને ફરીથી દોડીશ. ગફલતી છું આદમી હું, ગમ નથી એનો મને, હું જ મારું છું રુદન ને હું જ મુજ રણહાક છું. આટલી કાપી મજલ ને આટલું સમજી શક્યો છું, હું જ મારો છું વિસામો, હું જ મારો થાક છું. તમે જ તમારા ભાગ્યના ઘડવૈયા છો, એ આ પંક્તિનો સાર છે. વિચાર વિસ્તાર જે તમે આ અત્યારે આઠ નવ દસ ધોરણ સુધીમાં ભણ્યા છો, વિચાર વિસ્તાર જે ગણો એ પણ આ એ જ છે કે તમે જ તમારા ભવિષ્યના નક્કી કરનારા છો અને એના માટે આ એક કે બે પરીક્ષાઓથી તમારું ભવિષ્ય નક્કી નથી થતું, ભવિષ્યનો પાયો નંખાય છે અને એ પાયો નાખવાની તક વારંવાર મળે છે. એનાથી ડરવાનું નથી. એક અંગ્રેજીમાં બહુ સરસ આ જ પંક્તિ અંગ્રેજીમાં જુદી રીતે કહેવાય છે કે you are the sculptor, you the chisel and you the stone, life is what you make it. એક પથ્થર છે, તમે પોતે જ એક પથ્થર છો, તમે જ તરાશો છો, તમે જ હથોડી છો તમારા હાથમાં, અને તમે તમારી જાતને તરાશીને જેવી બનાવવા માગતા હશો એના ઘડવૈયા તમે છો. એટલે આ પરીક્ષા તમને તમારી જાતને તરાશવાની તક આપે છે. તમે પથ્થર તરાશનારા કારીગરો જોયા હશે, એ પથ્થરને શું કરે? કોરે છે, યોગ્ય જગ્યાએ જ ટાંકણું મારે, જ્યાં જરૂર હોય ત્યાં વધારે જોરથી મારે, જ્યાં જરૂર હોય ત્યાં ખાલી કટ મારીને એક સાઈડમાં નાજુક વળાંક આપી દે. આ પથ્થરને તરાશવાની વાત છે, પણ એ તો પથ્થરને, નિર્જીવ પથ્થરને કોઈક બીજો ઘડવૈયો તરાશે છે. તમે તો સજીવ છો, આપણે પોતે જ આપણા જાતને તરાશવાની છે અને તરાશવાનો શ્રેષ્ઠ તક એ એક્ઝામ છે. એક્ઝામમાં તમને ખબર પડશે કે તમે તરાશ્યું છે યોગ્ય છે, તમને ખબર પડશે કે અહીંયા મેં ખોટી ફટકો મારી દીધો છે, ત્યાં હું બીજી વાર ધ્યાન રાખીશ. અહીંયા મારે જ્યાં કર્વ આપવાનો હતો ત્યાં મેં ખાંચો પાડી દીધો છે, એ આ પરીક્ષા તમને કહેશે. તો એ પરીક્ષાનો ડર ના હોય, એ પરીક્ષાને પ્રેમ કરવાનો હોય. અને પરીક્ષાઓ અનેક છે, આવતી રહેવાની છે, એની આ શરૂઆત છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોને આ પરીક્ષા માટે ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભેચ્છાઓ હું આપું છું અને ખાસ ફરી એકવાર કહું છું કે પરીક્ષાઓથી ડર ડરશો નહીં, પરીક્ષાને પ્રેમ કરજો. જેટલો તીવ્રતાથી અને સચ્ચાઈથી તમે પરીક્ષાને પ્રેમ કરશો એટલા જ તમે એમાં વધુ સરળતાથી અને સફળ થશો. ખૂબ ખૂબ ધન્યવાદ.
વિદ્યાર્થી મિત્રો, શ્રી ધૈવતભાઈ ત્રિવેદીએ આજે આપણને ખૂબ જ સુંદર માર્ગદર્શન આપ્યું છે કે વિદ્યાર્થીઓ, ધોરણ દસ અને બારની પરીક્ષા એ એક સ્ટેપ છે, એક પગથિયું છે, એક જીવનની શરૂઆત છે. આગળની પરીક્ષાઓ માટે કેવી રીતે આપણે તૈયારી કરી શકીએ એના માટેની એક નેટ પ્રેક્ટિસ છે, એવું શ્રી ધૈવતભાઈએ આપણને સમજાવ્યું. અને પરીક્ષા એ આપણા માટે એક આઈનો છે, આપણે કેવી તૈયારી કરી છે જોવા માટેનો એક આઈનો છે. એટલે એ રીતે આપણે પરીક્ષાનું ટેન્શન રાખ્યા વિના, પરીક્ષાનો ડર રાખ્યા વિના ખૂબ સારી રીતે મહેનત કરીએ તો આપણને પરીક્ષામાં સફળતા ચોક્કસ મળવાની જ છે. જેમ ધૈવતભાઈએ કહ્યું તેમ કે આપણે કારકિર્દીની કોઈપણ ક્ષેત્રમાં આપણે કારકિર્દીના કોઈપણ ક્ષેત્રમાં જઈએ, પરંતુ આપણે મનગમતું કામ તો કરી જ શકીએ છીએ. એમણે ડૉક્ટર શરદ ઠાકરનું ઉદાહરણ આપ્યું કે જેઓ ડૉક્ટર છે, સાથે સાથે ખૂબ સારા સાહિત્યકાર પણ છે. તો શ્રી ધૈવતભાઈનું ઉદાહરણ આપની સમક્ષ આપું કે તેઓ શ્રી મિકેનિકલ એન્જિનિયર છે અને પત્રકારિત જગતવાનું એમને ખૂબ આકર્ષણ, એટલે ગમતું કામ એમણે સ્વીકાર્યું છે. તો એ પણ આપની સમક્ષ એક જીવંત ઉદાહરણ રૂપે છે. એટલે મિત્રો, જીવનમાં ઘણી બધી તકો આપણને પ્રાપ્ત થતી જ હોય છે. જરૂરિયાત છે કેવળ મહેનતની, પુરુષાર્થની. આપણે જ આપણા ભાગ્ય વિધાતા છીએ. તો આપ સૌ વિદ્યાર્થી મિત્રો પરીક્ષાનો જરા પણ ડર રાખ્યા વિના ખૂબ જ સારી રીતે મહેનત કરો અને આ પરીક્ષામાં જ નહીં પરંતુ જીવનમાં પણ આપ સૌ સારી એવી સફળતા પ્રાપ્ત કરો એવી બોર્ડ વતી આપ સૌને અમે હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવીએ છીએ. અને ફરીથી આવી જ રીતે આવા જ મહાનુભાવના વક્તવ્ય અમે પ્રસારિત કરતા રહીશું. આપ બાયસેગના માધ્યમથી આ પ્રસારણ જોઈ શકો છો. સાથે સાથે બોર્ડની યુટ્યુબ ચેનલ ઉપર પણ આ કાર્યક્રમો અપલોડ કરવામાં આવી રહ્યા છે, ત્યાં પણ આ કાર્યક્રમો આપ નિહાળી શકશો. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.